પિતા રિઝવાન તરીકે થઈ છે એટીએસ અનુસાર તમામ આરોપીઓની ઉંમર વીસ થી પચીસ વર્ષની વચ્ચે છે અને તેઓ ભારતમાં મોટા પાયે આતંકવાદી હુમલા કરવાની યોજના બનાવી રહ્યા હતા એટીએસ ના ડીઆઈજી સુનિલ જોશીએ જણાવ્યું હતું કે હાલમાં કેસની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે અને ખૂબ જ ટૂંક સમયમાં આ સમગ્ર ઓપરેશન સંબંધિત વિગતવાર માહિતી જાહેર કરવા માટે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવશે ગુજરાત એટીએસ નું કહેવું છે કે આતંકવાદીઓને ચોક્કસ ચોક્કસ અને સંવેદનશીલ સ્થળોને નિશાન બનાવવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો આ ચારે આતંકવાદીઓ સોશિયલ મીડિયા એપ્સ દ્વારા એકબીજા સાથે જોડાયેલા હતા અને તપાસમાં એ પણ બહાર આવી છે કે તેઓ સરહદ પાર બેઠેલા આતંકવાદીઓના સંપર્કમાં હતા આધાર પકડને સુરક્ષા એજન્સીઓની મોટી સફળતા માનવામાં આવી રહી છે કારણ કે એક મોટો આતંકવાદી કાવતરો સમયસર નિષ્ફળ બનાવવામાં આવ્યો હતો ગુજરાત એટીએસ અને કેન્દ્રીય એજન્સીઓ હવે તેમના નેટવર્ક ફંડિંગ તાલીમ અને વિદેશી સંપર્કોની કડીઓ જોડવામાં વ્યસ્ત છે આગામી દિવસોમાં આ કેસમાં વધુ ખુલાસા અને ધરપકડ થઈ શકે છે એટીએસ ના ડીવાયએસપી હર્ષુપાદ્યાયસને જૂન 10 ના રોજ એક ઇન્ફોર્મેશન મળી હતી પાંચ ડિફરન્ટ ઇન્સ્ટા એકાઉન્ટ બાબતે એમાં જે અકાઉન્ટ નેમ હતા કે સરીયત યા શહાદત ફરદીન થ્રી મુજાહિદ વન મુજાહિદ થ્રી અને સૈફુલ્લા મુજાહિદ થ્રી વન થ્રી આ પાંચ ડિફરન્ટ એકાઉન્ટ્સ બાબતમાં જાણકારી મળી હતી એ જે પાંચે એકાઉન્ટ છે એ એક પ્રોસ્ક્રાઇબ ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન છે અલ કાયદા ઇન ઇન્ડિયન સબકોન્ટિનેન્ટ આની જે વિચારધારા છે આનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે ભારતીય યુવાઓને ધાર્મિક રીતે ઉશ્કેરણી કરી રહ્યા છે દેશ વિરોધી કાર્યવાહી કરવા માટે બધાને ઉશ્કેરણી કરી રહ્યા છીએ एंटी डेमोक्रेसी एक्टिविटीज માં આપણે લોકલ ઇનવોલ્વ છે આ જે માહિતી હતી આ સિનિયર ઓફિસર્સ સાથે શેર કરવામાં આવેલી એ પછી એક ટીમ બનાવવામાં આવેલી જેમાં एसपी કે सिद्धार्थ डीएसपी હર્ષ ઉપાધ્યાય પીઆઈ મનાનોજા પીઆઈ મણાલ શાહ પીએસઆઈ આરસી વડવાણા પીએસઆઈ પીઆર વસાવા પોલીસ કોન્સ્ટેબલ ભરત ચૌધરી એન્ડ દિમ્પલ પાવ આગેલા આ લોકોની એક ટેકનિકલ ટીમનો સૌથી પહેલા गठन કરવામાં આવેલ આજે પાંચે જ આઈડીઝ હતી ઇન્સ્ટા આઈડી આને રિઝોલ્વ કરવામાં આવેલ રિઝોલ્વ કરવાથી ખબર પડી કે એમાંથી મુજાહિદીન વન અને મુજાહિદ્દીન થ્રી જે છે એ એક જ આરોપી દ્વારા એનો યુઝ કરવામાં આવતો હતો અને ટોટલ ચાર આરોપીઓની આઈડેન્ટિફિકેશન થઈ શકી જેમાં દિલ્હી ચાંદની ચોકમાં રહેતા મોહમ્મદ ફરદીન શેખ ફેક બીજો જે છે અહેમદાવાદમાં રહેતો ફરદીન શેખ માફ કરજો જે દિલ્હીમાં રહેતા મોહમ્મદ ફેંક અહેમદાવાદમાં રહેતા ફરદીન શેખ નોયડામાં રહેતા જીશાન અલી અને નોયડા આપણા મોડાસામાં રહેતા સેફુલ્લા કુરેશી એ જે ચાર આરોપીઓ છે એ ચારે જ આરોપીઓની આઈડેન્ટિફાઈ કરવામાં આવેલો ટેકનિકલ આધારે જે છે એને થોડોક વધારે ચેક કરવામાં આવેલ અને આ જે ઇનપુટ મળ્યો હતો એની થોડી ફિઝિકલ પણ ચકાસણી કરવામાં આવેલ અને જાણવા મળેલ કે આ લોકો રેડિકલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ છે આના પછી એક બહુ મોટી ટીમ બનાવવામાં આવેલ જેમાં ડીવાયસપી હર્ષ ઉપાધ્યાય ડીવાયસપી એસ એલ ચૌધરી નિખિલ બ્રહ્મભટ જે ચાવડા પીવી દેસાઈ બી એચ ખોરાટ એ ચાવડા વાય એસ ગુર્જર સબ ઇન્સ્પેક્ટર એમએન પટેલ બીડી વાઘેલા એસઆર ચાવડા આરઆર આર રાઠોડ બીજે પટેલ એઆર આર ચૌધરી એપી પરમાર એટલા અધિકારીઓ અને બીજા લગભગ પચીસ કોન્સ્ટેબલીના મળાઈને એક ટીમ બનાવવામાં આવેલ ટોટલ ચાર ટીમ બનાવી ચારે જ ટીમ અહેમદાબાદ મોડાસા દિલ્હી અને નોઈડા ખાતે મોકલવામાં આવેલી સૌથી પહેલાં જે અમદાવાદ ફતેવાડીમાં રહેતા ફરદીનને ડિટેન કરવામાં આવેલ આને પાસેથી અલકાયદાથી રિલેટેડ ઘણો બધો લિટરેચર પણ મળી આવેલ સાથે સાથે હાલમાં જ એના દ્વારા એક તલવાર પણ પ્રોક્યોર કરવામાં આવેલી હતી એ પણ એનાથી સીઝ કરવામાં આવેલી એના સ્ટેટમેન્ટ આધારે જાણવા મળેલ કે એના જે સાથી જે છે જે ઇન્ફોર્મેશન મુજબના ત્રણેય માણસો છે એ પણ આના જોડે સંકળાયેલા છે આના એટીએસ ખાતે લઈને એફઆઈઆર દાખલ કરીને એ બીજા ત્રણ લોકોનો પણ આમનો નામ ખોલવામાં આવેલો ત્રણેય જે ટીમો હતી એના દ્વારા બીજા ત્રણ આરોપીઓને પણ પકડવામાં આવેલ આ લોકોનો જે ઇન્સ્ટા પ્રોફાઇલ છે એને જોતા એ લોકોએ ઘણા મોટા પ્રમાણમાં રેડિકલ કન્ટેન્ટ ક્રિએટ કરતા હતા ફોરવર્ડ કરતા હતા શેર કરતા હતા કોલેબ કરતા હતા અને લોકોને આ રીતની સ્ક્રીનિંગ કરતા હતા ઇન્સ્ટાગ્રામ ઉપર વિવિધ એકાઉન્ટ્સ પણ અને ગ્રુપ્સ પણ બનાવેલા છે જેમાં એ બીજા લોકોને આ રીતે તૈયાર કરતા હતા આમાં જે મુખ્ય માણસ મોહમ્મદ ફેક છે જે દિલ્હીનો નિવાસી છે એ પાકિસ્તાનના જે ઇન્સ્ટા એકાઉન્ટ છે જે કી કે આ જ ઓર્ગેનાઇઝેશન સાથે જોડાયેલા છે આ લોકો જોડે લાઈવ કોન્ટેક્ટમાં હતો અને આ લોકોથી વિભિન્ન જે જિહાદી એક્ટિવિટીઝ માટે એ સાથે મળીને લોકો કામ કરતા હતા આ ચારેજને અહીંયા લઈને આપણે જે એફાઈઆર કરવામાં આવેલી છે એમાં યુએપીના સેક્શન થર્ટીન એટીન થર્ટી એઈટ થર્ટી નાઇન અને બીએનએસની કલમ એકસો તેર એકસો બાવન એકસો છ્યાણું અને એકસઠ મુજબનો ગુના દાખલ કરવામાં આવેલ છે એમાંથી જે અમદાવાદ અને મોડાલસાના જે બંને આરોપીઓ છે આને કોર્ટમાં પ્રોડ્યુસ હાલમાં જ કરવામાં આવેલ અને આના ચોદ દિવસના રિમાન્ડ પણ મળ્યા છે અજે રીતે હું કીધા કે ભઈ એ ઇન્સ્ટા એકાઉન્ટ થી પ્રાઈમ ઓફિસીય અમને જાણવા મળેલ છે કે ભઈ ઇન્સ્ટાગ્રામ થી એ લોકો એ સંપર્ક કરતા હતા એકબીજાને સર કેટક સમયથી આ લોકો આ રીતે પ્રવૃત્તિ કરતા હતા કે આ લોકો સાથે આ રીતે સંતાયેલા છે એવું ખબર અમે જારે જારે અમને વાતમી મળી હતી એના પછી અમે જે ટેકનિકલ બીજી માહિતી કલેક્ટ કરી તો એમાં ચાર લોકોનો ક્લોઝ ગ્રુપ હતો

ચારે જે માણસો હતા એ આપણે જોશો કે ભાઈ જે એની ઓરિજિનલ આઈડીઝ ના હતી એ ડમી નામથી બીજી આઈડીઝ બનાવેલી હતી તો આ ડમી આઈડીઝ જે બનાવવામાં આવેલી હતી આની અંદર જે આના ફોલોવર્સ વગેરે હોય એ પણ આની સાથે સંકળાયેલા લોકો જ હોય એમાં હું આપને એક્ઝેક્ટ કહું કે ભાઈ અલકાયદામાં જે જોડાયેલો આસિફ ઉમર જે કી કે એક મૂળ ભારતીય નાગરિક હતો એ અફઘાનિસ્તાનમાં મરણ પામેલ હતો એના બયાન આ લોકોએ શેર કર્યા હતા આ સાથે સાથે અલકાયદાના જે વિભિન્ન લિટરેચર છે એ લોકોએ લોકો શેર કર્યા હતા એ સાથે સાથે જે જમહુરિયત જેને કહીએ ડેમોક્રેસીને આને ધ્વસ્ત કરીને આને શરિયત લાગુ કરવા માટે બહુ મોટા મોટા બયાનો કરતા હતા દેશમાં ધાર્મિક સહિષ્ણુતા ન રહે હિંસા થાય એ રીતના આ લોકો એ પોસ્ટ કરતા હતા બધાની વીસ થી પચીસ વર્ષની ઉંમરની છે એ લોકોએ કોઈ એ સિલાઈ કામ કોઈએ રેસ્ટોરન્ટમાં કામ કોઈ મોબાઈલ શોપમાં કામ એ રીતના મિસ્લિનિયસ સેમી સ્કિલ્ડ અનસ્કિલ રીતના કામ કરતા